Damnagar માં 25મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સંપન્ન. Damnagar માં ગુરુમુખી બ્રહ્મલીન સંત દયારામ બાપુ પ્રેરિત ભવ્ય અને દિવ્ય રીતે 25મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ સંપન્ન થયો હતો. 25મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન તારીખ 24ના સોમવારે સીતારામ આશ્રમ, ઢસા રોડ ખાતે હજારોની માનવ મહેરામણ વચ્ચે ભવ્ય રીતે યોજાયો હતો. સમસ્ત દયારામ બાપુ ઠોડાવાળા સેવક સમુદાય દ્વારા ઉત્તમોત્તમ વ્યવસ્થા, અસંખ્ય શિસ્તબદ્ધ રસોઈ બનાવવાથી લઈ પીરસવા સુધીની અવિરત સેવા કરતા જોવા મળ્યા હતા. મહિલા સ્વયંસેવકો દ્વારા અદ્ભુત સેવા, નાનામાં નાની વ્યવસ્થાથી 25મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ પ્રસંગ દીપી ઉઠ્યો હતો. દરેક નવદંપતીઓને આદર્શ દાંપત્ય જીવનની શીખ સાથે ચાંદીની ગાયનું દાન અને મહાકુંભના પવિત્ર ગંગાજળથી શુભ આશીષ પાઠવ્યા હતા. ઉદાર દિલદાતા અનેક સંતો મહંતોની પાવન નિશ્રામાં સપ્તપદીની દીક્ષાની મહત્તા દર્શાવતી માર્મિક ટકોર સાથે સીતારામ બાપુની ઉપસ્થિતિ 25મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં વ્યોમ હો પૃથ્વી દંપતી હો સુમંગલમના આશીષ પાઠવતા અનેક વરિષ્ઠ સંતોની સીતારામ આશ્રમ ખાતે હાજરી રહી હતી. 25મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં 25 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.